જુનાગઢ રામટેકરી ખાતે ત્રિદિવસીય મહાવિષ્ણુ યાગ તથા શ્રી રામ દરબાર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત દામોદર કુંડ ખાતેથી જલયાત્રા યોજાઈ હતી. આગામી તારીખ 22 ફેબ્રુઆરીના રોજ સોનાપુર સ્મશાન પાસે આવેલ રામટેકરી આશ્રમ ખાતે મહંત કિશનદાસજી, ગુરુરામ ગોપાલદાસજી મહારાજ તથા સમસ્ત દાતાઓ દ્વારા રામટેકરી આશ્રમ ખાતે ત્રિવિધ મહોત્સવ કાર્યસૂચિને લઈ દામોદર કુંડ ખાતેથી દામોદર કુંડનું જલ ભરી જલયાત્રાનું આયોજન કરાયું હતું. આવતીકાલે સવારે મહાવિષ્ણુ યાગ તેમજ શ્રી રામ દરબાર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભંડારાનું પણ આયોજન કરાશે. મોટી સંખ્યામાં જલયાત્રામાં ભક્તો ભાવિકો જોડાયા હતા.
જય સિયારામ. આજે ભગવાન શ્રી રામજીની શોભાયાત્રા, પાલખી યાત્રા, કળશ યાત્રા દામોદર કુંડથી ગિરનાર ક્ષેત્રમાં પવિત્ર તીર્થધામ દામોદર કુંડથી જળ યાત્રા ભરી અને શ્રી રામ ટેકરી આશ્રમે ખૂબ ધામધૂમથી જઈ રહ્યા છે. આમાં વિશાળ પ્રમાણમાં ખૂબ સાધુ સંતો તેમજ ભક્તો ભગવાનની શોભાયાત્રામાં છે. વિશેષમાં એવું છે કે આ ઠાકોરજી જે રામટેકરીમાં બિરાજમાન છે કે જમાતિયા ઠાકોરજી છે. આ ઠાકોરજી આજથી 200 વર્ષ પહેલા જમાતમાં ફરતા અને આજે ભગવાન આશ્રમની બહાર પહેલી વાર 200 વર્ષે નીકળ્યા છે અને શોભાયાત્રામાં જોડાણા છે અને ખૂબ આનંદ છે, ખૂબ ઉત્સાહ છે. ઉત્સાહ એ જ છે કે ભગવાન 200 વર્ષે આજે નીકળી અને નગર ચર્ચાએ નીકળ્યા છે, એનો સૌને આનંદ છે અને હર્ષ છે. જય સિયારામ.